તારીખ પંદર દસ બે હજાર વીસ મહંત સ્વામી મહારાજ નેનપુરમાં બિરાજમાન હતા. સવારે કથા બાદ એટલાન્ટા મંદિરના કોઠારી સંતે એક પ્રસંગ વર્ણવતા કહ્યું, સ્વામી, બે હજાર ને તેરમાં આપ એનસી તેર માટે એટલાન્ટા મંદિરે આવ્યા હતા. છેલ્લા દિવસે ઇવનિંગ પ્રોગ્રામ ખુલ્લામાં હતો ને સખત વરસાદ પડ્યો એવો કે આપે પણ ઊભા થઈને બુકસ્ટોલમાં બેસવાનું થયું. બધા શિબિરાર્થીઓને આપણે પ્લાસ્ટિકની બેગ્સ આપી હતી તે તેમણે ઓઢી લીધી. પછી જેવો વરસાદ બંધ થયો ને આપણો પ્રોગ્રામ શરૂ થયો, અંતે આપે આશીર્વાદની શરૂઆત જ એવી કરી કે આ શિબિર મોસ્ટ સક્સેસફુલ થઈ. કેવી રીતે? તો આ વરસાદ ન પડ્યો હોત તો શિબિર ઔપચારિક રીતે પૂરી થઈ જાત, પણ આ વરસાદ પડ્યો તો આપણને એની સ્મૃતિ રહેશે. બાકી આપણે ધૂન કરીએ તો વરસાદની શું તાકાત છે કે પડે? પણ આ તો પ્રમુખ સ્વામી મહારાજે આપણા બધા પર અભિષેક કર્યો. આપણને તરત શિબિરનું રિઝલ્ટ મળી ગયું કે આપણે બધા એકાંતિક થઈ ગયા. બાકી બીજે તો આવું થાય તો બધા અપસેટ થઈ જાય, પણ આપણે બધા એકદમ કૂલ, શાંત રહ્યા. સ્વામી, આપના શબ્દો સાંભળીને કોઈના મનમાં થોડું ઘણું પણ જે કાંઈ પણ હશે એ બધું જ નીકળી ગયું. બધા એકદમ રાજી થઈ ગયા ને બધાને ખરેખર ખૂબ સારી સ્મૃતિ રહી ગઈ. હજુ પણ બધા એ સ્મૃતિને યાદ કરે છે. બીજો એક પ્રસંગ છે તારીખ વીસ દસ બે હજાર એકવીસનો. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. આજે શરદ પૂનમનો શુભ દિન હતો. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો બસો ને સાડત્રીસમો પ્રાગટ્યોત્સવ. પૂજા પછી આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, ગુણાતીતાનંદ સ્વામી આ પૃથ્વી પર આવ્યા પણ કોઈએ ઓળખ્યા નહીં. જેને વેદો પણ નેતિ નેતિને કહે છે તે મૂર્તિમાન પૃથ્વી પર આવ્યા ને જતા રહ્યા, પણ આપણે ઓળખ્યા નહીં. આટલી મોટી હસ્તી છતાં ક્યાં અક્ષર બ્રહ્મ અને ક્યાં જીવ, પણ આ લોકમાં આવ્યા એટલે મનુષ્ય રૂપે બધું સહન કર્યું. આપણે પણ તેઓને ઉપર ઉપરથી ઓળખીએ છીએ, ઊંડા ઉતરીએ તો તો બ્રહ્મરૂપ જ થઈ જવાય. મહારાજે પ્રગટપણું રાખ્યું, કૃપા કરી. જે મહારાજ ગુણાતીતાનંદ સ્વામીમાં હતા એ જ ભગતજી મહારાજમાં હતા, એ જ શાસ્ત્રીજી મહારાજમાં હતા, એ જ યોગીજી મહારાજમાં હતા અને એ જ પ્રમુખ સ્વામી મહારાજમાં હતા. જીવ ઓળખે ન ઓળખે, દ્રોહ કરે તોય મહારાજે પ્રગટપણું રાખ્યું. મહારાજ પ્રગટ છે એટલે લાભ આપે છે. સ્વામીએ પોતાનું બિરુદ મૂક્યું નહીં. તારીખ સત્તર દસ બે હજાર ઓગણીસના રોજ મહંત સ્વામી મહારાજ ગોંડલમાં બિરાજમાન હતા. મધ્યાહન ભોજન અંગીકાર કરવા સ્વામીશ્રી ભોજન કેબિનમાં પધાર્યા. આસનસ્થ થયા. સામે બેઠેલા એક ગાયક સંતે સ્વામીશ્રીની રુચિ પ્રમાણે શ્રીમદ સદગુણશાલિનમ શ્લોક ગાવો શરૂ કર્યો, પરંતુ અંદરના સ્પીકર બંધ હોવાથી સ્વામીશ્રીને સંભળાયું નહીં. શ્લોક શરૂ ન થાય ત્યાં સુધી સ્વામીશ્રી સંતો ભક્તોના દર્શન કરતા હોય છે. અત્યારે પણ તે રીતે કરતા રહ્યા. વિનયપ્રિય સ્વામીએ સ્વામીશ્રીનું ધ્યાન દોર્યું કે સ્વામી, શ્લોક બોલાય છે. સ્વામી તરત ત્યાંથી શ્લોક ગાનમાં જોડાયા. શ્લોક પૂરો થયો, પરંતુ સ્વામીશ્રીની આંખો મીચાઈ. એકાગ્ર થઈને આખો શ્લોક ફરી મનોમન ગાવો શરૂ કર્યો. ખૂબ શાંતિથી શ્લોક ગાન પૂર્ણ કરીને પછી જ સ્વામીશ્રીએ ભોજન શરૂ કર્યું. નાના એવા આનિકનો પણ સ્વામીશ્રીને કેટલો ખટકો છે, તેનો તેઓને કેટલો મહિમા છે. તારીખ અઢાર દસ બે હજાર બાવીસના રોજ મહંત સ્વામી મહારાજ દિલ્હીમાં બિરાજમાન હતા. વિનયપ્રિય સ્વામી કહે, અત્યારે બારીઓ ખુલ્લી છે ને નેચરલ લાઇટ આવે છે, એટલે સ્વામીશ્રીએ બંધ કરાવી. જ્યારે આવી રીતે સૂર્યપ્રકાશ આવતો હોય ત્યારે સ્વામીશ્રી અવશ્ય લાઇટ બંધ કરાવે. આ વાત પરથી સેવકો વચ્ચે સ્વામીશ્રીના આવા પ્રસંગોની ગોષ્ઠી આરંભાઈ ગઈ. તેમાં દિગંતભાઈ સાધકે કહ્યું, બે હજાર ઓગણીસમાં સ્વામીશ્રી સારંગપુરમાં હતા અને બાથરૂમ જઈને આવ્યા પછી પાછળ જોયું તો લાઇટ હજુ ચાલુ હતી. તેથી તેમણે બે ત્રણ વાર તે તરફ જોયું, પણ અમને કોઈને ખબર ના પડી. તો સ્વામીશ્રીએ થોડા ઊંચા અવાજે કહ્યું, લાઇટ. સંસ્થાનો વિકાસ ગમે તેટલો થાય, આપણા ગુરુવર્યો કરકસરમાં ક્યારેય કાપ મૂકતા નથી. આપણા વિકાસનું એક મુખ્ય કારણ આ પણ છે. બીજો એક પ્રસંગ છે તારીખ ઓગણીસ દસ બે હજાર વીસ, મહંત સ્વામી મહારાજ નેનપુરમાં બિરાજમાન હતા. સવારે સતપદી દરમિયાન આજે હર્ષ નામનો બાળક મુખપાઠ બોલ્યો, સ્વામિનારાયણ હરે. મહંત સ્વામી મહારાજે વાત કરી, સંપ રાખવાથી ભગવાન અને સંત રાજી થાય છે, બરાબર ને બાપા? સ્વામીશ્રી મસ્તક અને હસ્ત હલાવતા બોલ્યા, એક હજાર ટકા સાચું છે. બીજો એક પ્રસંગ છે તારીખ પંદર અગિયાર બે હજાર સત્તરનો. મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. આજે વડીલોએ વડીલ દિન નિમિત્તે પ્રશ્નોત્તરીથી સ્વામીશ્રીનું માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. પ્રશ્ન હતો, રવિ સભામાં જવાનું મન નથી થતું તો શું કરવું? સ્વામીશ્રી યોગી બાપામાં વિશ્વાસ રાખવો. એમણે આજ્ઞા કરી છે કે ગમે તે થાય પણ રવિ સભા ભરવી જ. યુક્તિ કરીને એ આજ્ઞા પાળે તો કામ થઈ જાય. યોગી બાપાની આજ્ઞા એટલે અબજ રૂપિયા અને ઘરનું કામ એટલે પાંચ રૂપિયા. બીજો એક પ્રસંગ છે તારીખ આઠ બાર બે હજાર સત્તરનો. મહંત સ્વામી મહારાજ ધોળકામાં બિરાજમાન હતા. સવારે આશીષ પૂર્ણ થયા બાદ સૌ પ્રથમ આફ્રિકાના સંતો હાર પહેરાવવા પધાર્યા. સ્વામીશ્રીએ પૂછ્યું, હાર ઠાકોરજીને ધરાવીને આવે છે? આમ તો ધરાવીને જ આવતા હોય છે, પણ સ્વામીશ્રીએ પૂછ્યું એટલે સંતોએ કહ્યું, તપાસ કરી લઈએ. જવાબ મળ્યો, હા, ધરાવેલો જ છે. સ્વામીશ્રી કહે, તો બરોબર, નહીં તો હારને બદલે અપરાધમાં પડીએ. બીજો એક પ્રસંગ છે તારીખ અગિયાર નવ બે હજાર સત્તરનો. મહંત સ્વામી મહારાજ એડિસનમાં બિરાજમાન હતા. આજે સવારે એક કલાક ત્રણ મિનિટમાં ત્રણસો ને છોતેર મુલાકાતો આપી. આટલા ઝડપથી પસાર થતા હરિભક્તો ઉપર સ્વામીશ્રીની કૃપા દ્રષ્ટિ સારી રીતે જ પડતી હોય છે. એનો અનુભવ ત્યારે થયો જ્યારે એક યુવકને જોઈને કહે, આ ઊંટ બન્યો હતો. હકીકતમાં એક અઠવાડિયા પહેલાં રજૂ થયેલ એક સ્કીટમાં એ યુવકે ઊંટનું પાત્ર ભજવ્યું હતું. એ વખતે ચહેરા પરનો મેકઅપ તથા તેવા વેશમાં તેને ઓળખી બતાવવો અશક્ય હતો.